તાલુકાના પત્રકાર પર રેત માફિયાએ હુમલો કરવાના વિરોધમાં પત્રકારોએ જિલ્લા કલેક્ટરને આપ્યું આવેદનપત્ર હુમલાખોર ઇસમ અન્ય ગુનાઓમાં પણ સંડોવાયેલ હોવાથી પાસા એક્ટ હેઠળ કાર્યવાહી કરવા માંગ કરવામાં આવી વધુમાં જણાવાયું હતું કે સદર ઇસમ દેવાંગ પાટણવાડીયા પર અગાઉ પણ ભૂસ્તર વિભાગ દ્વારા કાર્યવાહી કરવામાં આવી હતી તેમજ મહિલા પર દુષ્કર્મના ગુનામાં સજા પણ થઈ હતી આવેદનપત્ર આપવા ઝઘડીયાના પત્રકારો સાથે ભરૂચ જિલ્લાના અન્ય પત્રકારો પણ જોડાયા હતા અને પત્રકાર પરના હુમલાનો વિરોધ કરી હુમલાખોર પર તાકીદે કડક પગલા ભરાય તેવી માંગ કરી હતી ઉલ્લેખનીય છે કે રાણીપુરા ગામ નજીક પત્રકાર જયશીલ પટેલ પર હુમલો કરવાની ઘટના બની તે સમયે ઘટના સ્થળે કેટલાક અધિકારીઓ પણ ઉપસ્થિત હતા છતાં તેમની હાજરીમાં એક રેતી માફિયાએ પત્રકાર પર હુમલો કર્યો તે બાબત પણ આશ્ચર્યજનક ગણાય પત્રકાર પર હુમલો કરનાર ઇસમ અગાઉ પણ કેટલાક ગુનાઓમાં સંડોવાયેલ હોય આ વાત તેની ગુનાહિત માનસિકતા છતી કરે છે પત્રકારો દ્વારા ઝઘડિયા નાયબ પોલીસ અધિક્ષક ઝઘડિયા પ્રાંત અધિકારી તેમજ ઝઘડિયા પોલીસ ઇન્સ્પેક્ટરને પણ આવેદનની નકલ આપીને તાકીદે આરોપીને ઝડપી લઈને તેના વિરુદ્ધ પાસા એક્ટ હેઠળ કાર્યવાહી કરવા માંગ કરી હતી ઉલ્લેખનીય છે કે ઝઘડીયા તાલુકામાં લાંબા સમયથી બે રોકટોક ખનીજ ખનનની પ્રવૃત્તિ ચાલી રહી હોવાનું જાહેર છે તાલુકામાંથી વહેતી નર્મદા નદીના વિશાળ પટમાં લાંબા સમયથી મોટા પાયે રેતી ઉલેચવાનું ચાલી રહ્યું છે નદીમાં નાવડી મૂકીને મશીન અને પાઇપ દ્વારા રેતી કાઢવું ગેરકાયદેસર હોવા છતાં તાલુકામાં નર્મદા કાંઠા વિસ્તારના ગામોએ આ ગેરકાયદેસર પ્રવૃત્તિ બે રોકટોક ચાલી રહી છે તાલુકામાં ગેરકાયદેસર રેતી ખનન કર તારેત માફિયા બેફામ બની રહ્યા હોવાનું સામે આવ્યું છે ત્યારે ઝગડિયા તાલુકાના પત્રકાર દ્વારા રેત માફિયા વિરુદ્ધ જિલ્લા કલેક્ટરને ફરિયાદ કરવામાં આવતા રેત માફિયા દ્વારા પત્રકાર પર હુમલો કરવામાં આવ્યો હતો આ ઘટનાને ભરૂચ જિલ્લાના પત્રકારોએ વખોડી કાઢી હતી મારું નામ જયસિંહ પટેલ છે રાણીપુરા ઝગડિયાનો વતની છું છેલ્લા 18 વર્ષથી હું પત્રકારત્વ ક્ષેત્રે મારી ફરજ બજાવું છું મારા ગામ રાણીપુરામાં કેટલાક ભૂમાફિયાઓ દ્વારા ગેરકાયદેસર રીતે નર્મદા નદીમાં ભેખડો તોડી ફૂટવાલ જેવા સાધનથી પાઇપ વડે એન્જિન મૂકી ગેરકાયદેસર રીતે પાણી સાથે રેતી ઉલેચવાનું કાર્ય કરવામાં આવતું હતું ગત વર્ષ પણ આ કાર્ય કરવામાં આવેલું અમોએ ભૂસ્તર વિભાગને અને જવાબદાર તંત્રને જાણકારી આપી છાપામારી થઈ હતી એ દરમિયાન પણ એમનો બધો માલ જપ્ત થયો હતો ચાલુ સાલે ફરીથી ગત પચીસ તારીખના રોજ ગોવાલી ગામના દેવાંગ ઉર્ફે લાલો ઈશ્વરભાઈ પાટણવાડિયા ઠાકોર ઠાકોરનાઓ દ્વારા મોટા મશીનો નાવડી બાજ પાઇપો વિગેરે લાવી નર્મદા નદી અને અમારા ખેતરોની વચ્ચે જે પ્રોટેક્શન વોલનું કામ કરતી એવી દિવાલો જેને ભેખડ કહીએ ભેખડ તોડી અને સીધું નર્મદાના વહેતા પાણીની અંદરથી પાઇપલાઇન દ્વારા પાણી સાથે રેતી ઉલેચવાનું કાર્ય કરવાની તજવીજ હાથ ધરેલી જેના માટે એ લોકોએ ટેસ્ટિંગ પણ કર્યું હતું આ વાત મારા અને અમારા ગામના ખેડૂતોના ધ્યાને આવતા અમોએ અઠ્ઠાવીસ તારીખે જિલ્લા કલેક્ટરશ્રી કચેરી ડીવાય એસ ડીએસપી કચેરી ભૂસ્તર વિભાગ અને ઝઘડીયા પીઆઈને આ બાબતે જાણ કરી હતી એના બીજા દિવસે એટલે કે ઓગણત્રીસ તારીખે અમો સ્થળ તપાસે ગયા હતા અમને જાણકારી થઈ કે ભાઈ આ રીતે એ લોકો એક્ટિવિટી કરે છે તો અમે ત્યાં સ્થળ પર ગયા તો એણે ભેખડો તોડી અને પાઇપલાઇન લંબાવી રહેતી ખનન કરવાની પ્રક્રિયા ચાલુ કરી હતી અમે તે સમયે ફોટોગ્રાફી કરી અને જવાબદાર ભૂસ્તર અધિકારી ઝઘડિયાના પીઆઈ અને પ્રાંત અધિકારીને કોલ કર્યો હતો પરંતુ તેઓએ રિસ્પોન્સ ન આપ્યો હતો ત્યારબાદ અમે કમિશનર ગાંધીનગરને જાણ કરી હતી અને થોડા સમયની અંદર ઝઘડીયા મામલતદારના સર્કલ તથા તેમનો સ્ટાફ આવ્યો હતો તે દરમિયાન અધિકારીઓ અને એકસો બારના પોલીસ કર્મચારીઓની હાજરીમાં જે ગેરકાયદેસર રીતે રેતી ખનન કરતો દિવાંગ ઉર્ફે લાલો ઈશ્વરભાઈ પાટણવાડીયા હોય અધિકારીઓ સાથે આવીને તેની વાતચીત શરૂ કરી હતી કે આ મારું છે આમ તેમ એની વાત પૂરી થયા બાદ મેં મારા મારી વાત અધિકારીઓને કરી હતી કે આણે જે ગેરકાયદેસર રીતે રેતી ખનન કરવાની પ્રવૃત્તિ કરી છે નર્મદાના નદીના ચાલુ પ્રવાહમાંથી પાઇપલાઇન નાખીને તો એની પાસે તમે પાસ પરમિટ માગો અને જે વાહનો એ લાવીને અહીંયા મૂક્યા છે તેના ડોક્યુમેન્ટ માગો તો એ એકદમ ઉશ્કેલાઈ જઈ અને મારી પર હુમલો કર્યો હતો હુમલાની અંદર એણે મારું ગળું દબાવી દીધું હતું અને પાછળ ભેખર સાથે દબાવીને પિસ્તાલીસથી સાહીઠ સેકન્ડ સુધી એણે મારું ગળું દબાવી રાખ્યું હતું મારી સાથેના જે અન્ય ખેડૂતો હતા બે ત્રણે એમને ખૂબ છોડાવવાનો પ્રયત્ન કર્યો છતાં પણ એ ન છોડી છોડાવી શક્યા આખરે છેલ્લે વધુ લોકોએ આવીને મને મારમાંથી બચાવ્યો હતો તો મારું કહેવાનું એવું છે કે જો આ અધિકારીઓ ત્યાં હતા ને આટલી ક્રૂરતાપૂર્વક એણે મને જીવ લેવાનો પ્રયત્ન કર્યો તો આવા સામે કાર્યવાહી થવી જોઈએ તે બાદ મેં ઝઘડિયા પોલીસ સ્ટેશનમાં એની વિરુદ્ધમાં ફરિયાદ પણ નોંધાવી હતી અને ભૂસ્તર વિભાગે એનો પંચાવન લાખ જેટલો મુદ્દા માલ પણ જપ્ત કર્યો હતો જિલ્લા સમાહર્તા એવા કલેક્ટરશ્રી પાસે આજે આવેદનપત્ર એટલા માટે આપવામાં આવ્યા છે કે દિવાંગ ઉર્ફે લાલો પાટણવાડિયા નાઓનો ઇતિહાસ ક્રિમિનલ છે અગાઉ પણ એની પર મહિલા સાથે દુષ્કોના કેસમાં એને સજા થઈ છે હત્યા ના પ્રયાસ ની કલમ કલમનો ઉમેરો થાય અને તેની પાસા હેઠળ ધરપકડ થાય એવી અમારી માંગણી છે સમાચારની ની અવનવી અપડેટ જોતા રહો નિખરતા ગુજરાત ન્યૂઝ સાથે નિખરતા ગુજરાત ન્યૂઝ ને લાઇક શેર સબસ્ક્રાઈબ કરો અને બે લાયકન ઝડપી માહિતી મેળવો